બેન તાર આવું
નહીં મને આવું.
હાલ હે
વાસીન તને પૂગી જત બીએ જાય ને કોણ આવ્યું અમને મને તો કઈ હરી ના પૂછ.
હે નથી
તમે શોખ પાછો બીજું કોઈ છે હઈ ગયો હોય તો તાઈખમાં જીવરા ગીરા હોય ને આખું ભરવા મળે.
અને આપી દીધું ભાણામાં કાસો નહીં
મને ભાવે લા.
હવે ખાઈ લઈએ.
અને રામ આમ ભૂજ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને જો ખેતરે પૂગી ગયા વહેલા વહેલા કપા ઉતારવા અને દિવસ ઉગી ગયો છે થોડો થોડો. ને બેન ને તો
ઠરી જા.
ઠરી જાય ને અત્યારે તો.
હા, તો કપાવી ન મળી હવે ખેતરે પૂગી જા.
હા, ઠરી જા,
ઠરી જા.
ઠરી તો જાવ તમે, કેમ કે બેનને જવાનું હોય ઘેરે, ઘેર આવે છે ઓરી એટલે ઠરી જાય બેન, અમને ખબર છે.
પણ કઈ લીધા હે નહીં.
કોઈ લીધા છે નહીં.
એવડે એકલા એકલા વ્યા જાય, અમને નહીં લીધા.
હા તો એમ તો જો ભાઈ ખેતર વ્યવસાય ને બધા જો કપા વીણો મીઠા પપ્પા ની તો જોઈએ તો પપ્પા વીણો મીઠા. હા તો બધા વીણો મીઠા છે ને આપણો સાથ તો આમ હેઠ હેઠ બેન જ્યાં ના. તો હવે આપણે ભાગી વીણવા મળીએ. બધા વીણો મીઠા લે જતો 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 બધા વીણો મીઠા. તો આપણે ઊભું થોડું રહેવાય, વીણવા જ મળે ને હવે.
એ સાડા બાર થઈ જાય ને જમી લીધું ને હવે વ્યવસ્થિત બોર ખાવા. જો બહુ બોર મસ્તીના હે, થોડાક આંબા હે બોર બહુ મસ્તીના હે બોર. ને જો આ લાડ બધા હે, ઘણા બધા હે. જો કેટલા બધા બોર હે, મોટી બોર્ડ હે કે ના બોર હે. તે ખેરમાં બી એવા બોર ખાવા, કારણ કે ખેર ઓરી આવે એટલે તમને ખબર જ હશે કેટલા બધા બોર પાકી દેલા. આયા તો જો કેટલા બધા હે આમ એવા હે બોર. થોડાક તો એડા ખાતા ખાતા હવે ભાજી, કારણ કે પાછું કપા વીણવા જવાનું છે. ને જો આ કેવો કેડો હે ને કેવી હે આપણે પાસે એકલે બોર ખાવા એવા લીન દીપડો બીપડો આવે ને તો ભાજી ખેરમાં તો બોર પાકે, બાકી વેચાતા તો લાઠ હોય. તો જો સીના બોર ખાઈ લીધા ને હવે જઈએ એમ.
તો ફાઇનલી જો હવે હાંસ પડી, હાંસ પડવા આવી ગઈ છે, સાડા પાંચ થઈ ગયા છે ને મારે જવાનું છે ઘેરે, કેમ કે અચાનક નાલી ફોન આવ્યો એટલે ફોન નહીં આવ્યો પણ નાલી બધા ગયેલા છે આમ બહાર જવાના હતા તેના બધા ગયેલા છે ને તો મારે ના જવાનું છે. બેન તાર આવું
નહીં મને આવું.
હાલ ને
હે ના હું આવે, તું પાછો તો વી આવી.
હાલ ને? હા પાછો આવી આવ્યું
હમ તે તું જા.
ને આવું લ્યો. તો ભાઈ આપણે તો એકલા ભાગશું, તો કોઈને આવું કે રઘુ તાર આવું? તારે ના આવું તો બાવું જાવ કે? હે ઠીક તો વાંધો નહીં.
બાન લેતા હતા, બાન લેતા હતા.
હે
આ લેતા હતા બાર દાંત દુખે કે તે
હા
પણ ઘેર અંદર સોપડી લેતો આવે ભાઈ, એટલે રાત દેખાય.
મો દવાખાને દેખા દે.
હેની સોપડી?
દાંત.
હા તો બા તો મગાવા મીરા ઘેરે જવાનું હતું. તો હવે નીકળું કારણ કે સાડા પાંચ જેવું થઈ ગયું છે ને માઇન ટાઈમે પૂગીને. તો ફેમિલી અત્યારે આપણે પૂગી જશે ઘેરે. જો અહીંયા રહીના અને બસ કાંઈક તૈયાર થઈ જાવ, કમ્પ્લીટ થઈ જાવ, કંઈક મોટું બોટું ને એવું ધોઈ નાખું કારણ કે ઘેરે જવાનું છે એટલે. તો પછી અહીં ભીનું આવ્યું, ઘેરે જવાનું એટલે તૈયાર બૈયાર થઈ જાવ જલ્દી ફટાફટ અને પછી કાંઈક નીકળું ઘેરે જવા માટે.
Few inches later.
તો ફેમિલી આપણે તૈયાર થઈ ગયા છીએ અને બસ જો આવી રીતે કંઈક તૈયાર છે ઘેરે જવા માટે. તો દી હાવ હાથમાં આવી ગયો છે, થોડોક જ બાકી છે અને હવે આપણે જલ્દી ભાગીએ નકર બહુ મોડું થઈ જાય અને ઠંડી એટલી છે એટલે પછી પાછી ગાડી નહીં હાલે. તો ગાડી આપણે પડી છે, ઢાકેલી છે, તો હવે એને છોડી નાખી અને પછી ભાગીએ. તો ફેમિલી જો આપણે ગાડી કમ્પ્લીટ કરી નાખી છે ને હવે જલ્દી જલ્દી નીકળીએ. બહુ ટાઈટ તો અત્યારે વાવા મળી છે તો પણ આપણે નીકળીએ. જો કોટ તો ભૂલાઈ ગયો, સારું છે જો વીડિયો બ્લોગ શરૂ કર્યો ને એમાં કોટ આવી ચડી ગયો. તો જો ગાડી કમ્પ્લીટ કરેલી હતી ને તો એ કોટ ભૂલાઈ ગયો. તો જો કોટ અહીં પીડ્યો છે તો આપણે લઈ લઈએ જલ્દી અને હવે ભાગીએ ડાયરેક્ટ નાથથી ઘરે જઈને પછી મળીએ. તો ફેમિલી મોવા પૂગી ગયો અને જો અવિનાશભાઈ મેં તે પાવડર લેવાનો હતો મેડિકલમાંથી, તો પાવડર લઈ લીધો છે ને હવે અંધારું થઈ ગયું છે તો હવે કાંઈ કાંઈ નીકળું ઘરે જવા માટે. બસ અહીંયા જો એના હાટું પાવડર તમે બધે કોમેન્ટ કરી છે ને કે એ પાવડર ન સોપડાય એમ, તો આપણે એના માટે સ્પેશિયલ પાવડર લેવા મેડિકલ આવ્યો હતો, પાવડર લઈને હવે પછી ભાગી ઘરે. તો ફેમિલી આપણે પૂગી જશે અને હજી કોઈને ખબર નહીં.
હાલે કોણ છે કઈ વર્તાતું નહીં.
કેમ બીજી?
એમને વાસીન તને પૂગી જત બીએ જાય ને કોણ આવ્યું અમને શું ખબર હોય અત્યારમાં.
વાહ કેમ પણ વસંત તને વી આવ્યો ને
હું વા તો એમને કેટલું અંધારું છે અને તમે વસીતન આવ્યા
ગાડી આવી તો ખબર નથી પડી
તે ગાડી કાં ઝટકો શરૂ કરતી તો અંદર હતી કારી ખબર ગાડી આવી બારી.
કેવું તું? હાલે લે
હું હાલ લે લે પણ કેમ વસીનતાને તમે પૂગી જા કઈ ખબર ન મને તો કઈ હરી ન હોતી.
તો હે નથી
તમે શોખ પાછો બીજું કોઈ છે.
હું જ મેં જો
હા જોઈ લીધું જોઈ લીધું.
વિશ્વાસ નહીં આવતો હતો.
કાલે આવે તમે ખબર વિના વી હતી
હા
કેમ ખબર વિના તમે વી આવ્યા કઈ ખબર ન પડે મને. ને ખબર હું હું એ કહું ન કરે.
તો બસ
અંધારું અંધારુંમાં તમે આવ્યા જતી.
અંધારામાં રાતે ને રાતે આવવું પડ્યું તાત્કાલિક.
તાત્કાલિક કેમ કઈ થયું?
હા હા,
હું
તાત્કાલિકમાં આવવું પડ્યું, મતલબ આવવું પડ્યું. એ આગળ હવે કંઈક આમ કંઈક ઘેરે તો પૂગવા દે હવે.
નહીં, અહીંયા આવવું પડે તો ખેતર કહેવાય પાછું, તમને ખબર પડે?
હા હા,
કેટલું અંધારું છે, અંધારામાં કોણ આવે કે ખબર ન હોય તો હું બરોબર.
એવું છે તે. હા તો હવે સહી હે
એ આવો, એ આવો હવે
હવે તો હવે સહી ઘેરે. અવિનાશભાઈ પાસે જોય હુતા લાગે છે. હું તો ક્યાં ઠેક તો હુવા દેવો. કા ધોળી તું અહીંયા છો?
જગાડતા.
એવું છે? હા તો આ શું કરે હવે? શું બનાવવા મળી?
હે તમે હવે જોઈ લે હું બનાવું, જોઈ લે શું છે, શું છે,
આમાં તો કઈ હેડ ન શું હે?
શું છે? જો
શું હે? દહીં નહીં, ઘી.
ઘી ઊનું થાય. હા
હા તે હું ઘી લેવા હતા આવ્યો.
ઠેક લ્યો.
જો એ હા હાચું, જો ઘી લેવા આવ્યો તો હું ને જો ઘી ઊનું થાય હે.
હા ઘી લેવા આવેલા તો તમે તો આ ગુનો કહેવાય મને ઘી લેવા આવ્યા.
હા હા તે ગરમ તો થાય છે, હવે ઘી લઈ લે.
હે એટલે જ મારે માર ખાવા દો,
હા
પહેલવાન થવું પડે ને.
હા બહુ પહેલવાન થઈ ગયો છે ને. તો ફાઇનલી જો આપણે પૂગી ગયા ને હવે મોટું મોટું ધોઈ નાખ્યું, કારણ કે આંખનું બહુ બળે છે. જીવડા કેટલા અંદર આંખમાં છે કે ખબર જ ન પડતી. કા
તે ઘાય ઘાય હોય તે
હા તે કઈ ખાત આવે ને
ધીમી ધીમે અવાય,
ધીમે ધીમે થાય.
ધીમો ધીમો આવ્યો. ઘાય ઘાય હોય તો આંખમાં જીવરા ગીરા હોય ને આંખ ભરવા મળી.
કાંઈ નહીં તોય તે અંદર આવી ગયા એટલે એવું થાય હતી.
હા એવું થાય.
તો જો પૂગી જાય ને બસ. સોની છે અહીંયા એક કાસોની તમે એકલા જ છો?
હા
એકલી જ તી.
નહીં હું તારા હું સૌ અવિનાશ છે, અમે ચાર જણા હે સહી બરાબર.
હે હા હા બધા હે. બીજા બધા કઈ ગયા?
એ હંધાઈ જા દરવા દરવી કહેવાય, દરવી નહીં દરવા.
દડવી દડવા દડવી હવે કંઈક એવું છે કંઈક. હા દડવા,
હા
રાંદલ દડવા કે
હા રાંદલ દડવાના બધા આખા પરિવારનું કંઈક કામ હતું તે બધા ગયેલા હે ને એટલા માટે મારે અહીંયા આવવું પડ્યું. બસ જો ખાસ તમે બધા વાટ જોઈ રહ્યા છો કેમ આવવું પડ્યું, કંઈ શું છે કે કંઈ એવું કંઈ શું નથી, પણ બીજા બધા એના ગયેલા છે. તો અહીંયા જો ખાલી એક રૂપા છે, સોની છે અને એક આ ઢીંગી, બસ એટલા હે, અને એક અવિનાશ.
એક અવિનાશ. હા અવિનાશ અવિનાશ હા તમે કેમ ભૂલી જાવ,
હા બસ એટલા જણા છે. અને તે હાટો મારે અહીંયા ભાઈ રોકાવા આવવું પડ્યું. એક બે દી રે હવે કેવડાય કે દેવા કોને ખબર છે કે ખબર છે નહીં. તો એક બે દી રે એવડા ને આવડા પાસે હથવારો.
તો અમને બીક લાગે ને
બીક લાગે, બહુ બીક લાગે આ સોનીને તો બહુ લાગે.
અમને નો બીક લાગે,
હા ત્યાં તો બોલે ભાઈ.
કઈ બીક ન લાગે. મને તો લાગે હો બીક.
હા તો જો જમવાનું આપી દીધું છે, તીખારી અને મંચુરિયન હું લાવ્યો હતો, મોવાથી લેતો આવ્યો હો, કારણ કે મને ખબર હતી ના જાઓ કે તીખારી થશે એટલે મંચુરિયન લેતા જવા દેથી લેતો આવ્યો.
મને પેલા બીક લાગે બહુ.
કાસો નહીં?
હા, તમને ખબર પડી ગઈ છે?
હા, હે હા હા, તીખારી તો હોય ને.
તમને ખબર પડી ગયેલી હતી તીખારી કરશું એમ? કઈ નહીં હોય, એટલી ખબર ન હોય. એ તમે બે બેન હતી તે તીખારી કરી નાખો તમે.
એટલે તીખારી હે કે હા, તીખારી મને પાસે એમ બહુ ભાવે, મજા આવે ખાવાની તીખારી, કારણ કે આપણે ઘરે કાંઈ દુધાળું હોય નહીં ને એટલે ભાવે, નકર ન ભાવે. એટલે તીખારી બહુ ભાવે ને. તો હવે જો સોની આપી દીધું ભાણામાં. કાસોની
મને ભાવે લા. હવે ખાઈ લઈએ.
હાલો ખાઈ લઈ. જો કેટલું ખાવાનું છે જો.
હો તમને તો
હે હા, એ જ ખબર છે.
મને ભાવે તીખારી. હા શું
હા, તો હવે જમી લઈ. તો ફેમિલી જો જમીને બસ બે હશે બેહવા આવે ખાટલે, અને ઊંઘે બહુ આવે છે, થાકી ગયો ગાડી હાકીને આવ્યો કે એટલે. અને જો આ બેસી ગયો.
વોટ વોટ તો નહીં.
ઓટ તો ને ભાઈ, ઓટ તો ને, એટલા દાંત કાઢે છે અને ઠેકડા મારે છે બહુ. એને ખબર પડી ગઈ કે મારા પપ્પા આવી ગયા છે એમ એટલે. ને સોની રામ આમ ભૂઈ ગયા. મને ખબર હતી તો કે આગળ કેમ પૂતા. બસ ખાઈ ખાઈને એમ પડી છે બસ.
તમને ભાડીને જો છે.
હે હા, જો બહુ કેમ ઠેકડા મારે ને. બસ જો મજા આવી ગઈ, ઘેરે આવી ગયો એટલે બહુ મજા આવી ગઈ. અને ના કપા વીણતા હા ના તો ભાઈ તમને બધાને ખબર જ છે, કામ કરવાનું હોય આખો દી, બીજું કંઈ હોય નહીં. સાડા આઠ જેવું થઈ ગયું છે જો. તો બસ આજનો Vlog બસ અહીંયા સુધી. Vlog ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.